જોજો આ ખેડૂત અગ્રણી ધોરાજી શહેરની અંદરથી જા ભાંગેલ કપા મારા ખેડૂતની નુકસાની. જોઈ લેજો આ પવન ને વરસાદની હાલત, મારા કિસાનોની શું હાલતો થઈ છે જોઈ લેજો મિત્રો. આવી હાલતો થઈ રહી છે, જોઈ લેજો તમે. જોઈ લો છો ને મિત્રો, મારા ધોરાજી ઉપલેટાની હાલત કેવી છે ઈ. ધોરાજી શહેર જીતેશ વઘાસિયા ખેડૂત અગ્રણી. જો અમારા કિસાનોનો પાક તમને બતાવી રહ્યો છું, ભાંગીને ભૂકો થઈ રહ્યો છે. આવી હાલત છે ધોરાજી ઉપલેટાને મારા ગ્રામ્યની. મારી નમ્ર અપીલ છે સરકારને કે વાલે ફેરી જે ધોરાજીને બાકાત રાખ્યું છે ને એ હવે નહીં ચાલે તમારી લાલિયાવાડી. જોઈ શકો છો ને મારા કિશન ભાઈઓ મારા જગતા તો કે મારા કિસાનોની શું હાલત થઈ રહી છે ઈ. જોઈ લ્યો તમે. આ આ ક્યાંનો ન્યાય છે? ઉપરથી કુદરતનો માર, નીચેથી સરકાર. ખાતર, દવા, બિયારણ, દવાઈઓ, મજૂરી, ડીઝલ ભાડા. જોઈ લ્યો તમે મિત્રો. મારી સરકારને નમ્ર અપીલ છે, તાત્કાલિક યુદ્ધના ધોરણે મારા ધોરાજીના સર્વેમાં લઈએ.
શાંતિભાઈ કોયાણી.
હા.
અને આ કપાસમાં અમે અત્યારે અત્યારે અમારો કપાસ હાવ ફેલ થઈ ગયેલો છે.
હા હા.
અને આ લોકો સરકાર કોઈ આમાં ધ્યાન દેતી નથી.
હમ.
અને ધોરાજી ઉપલેટાને હાવ બાકાત રાખ્યું છે અત્યાર સુધી. અને આમાં અમારે કેવડા ખર્ચા ચડી ગયા, ખાતર, બિયારણ, દવા, મજૂરીના. અને અમારા ભાગ્યાવાળા હોય એને એને કાંઈ નથી મળતું, અમને કાંઈ નથી મળતું, તો એને ક્યાંથી મળે?
તો તમારી સરકાર પાસે અપેક્ષા શું છે?
અપેક્ષા છે કે અમને અટાણે છે ને અમારું જેટલું ધિરાણ લીધેલું હોય ને એ બધાયના ખેડૂતનું માફ કરી દે એવી અમારી વિનંતી છે. અને સર્વે કરે તાત્કાલિક, અને બધાય ખેડૂતનું સર્વે થવું જોઈએ, એવું નથી મારું એકનું. બધાય ખેડૂતો અટાણે પાયમાલ થઈ ગયા છે.
માંડવીના પાથરા પડી ગયા, સોયાબીનની ભારીઓ એમને પલરેલી પડી હોય, હજી આઠ આઠ દસ દસ લગી થેસરો હાલે એમ નથી. અને સરકાર આમાં કાંઈ ધ્યાન દેતી નથી.
તો આ કપ તો
અને અમારે શિયાળુ મોલ વાવવો છે તો ખાતર લેવા જાય તો લાઈનમાં ઊભા રહેવું પડે કે આ આટલો આપો. હવે આ અમારે અટાણે કાઢી નાખવાની તૈયારી છે. આ કપા હાવ અટાણે કપા પાયમાલ થઈ ગયો, હાવ લીલો હતો ને આઠ દીમાં તો હાવ હુકાઈ ગયો.
હમ હમ
તો હવે
તો તમા તમારા કિસાનોની ખેડૂતની આગળનું આયોજન શું છે
આગળનું આયોજન તો બીજું અમે અમે શું કહી તમને ખેડૂત સરકારને, તો સરકાર આમાં બધા ખેડૂત પ્રત્યે લાગણી કંઈક દર્શાવે એવી અમે વિનંતી કરી.
અને તમારું ગામ ને નામ?
અમારું ગામ ધોરાજી અને પ્રોપર ધોરાજી, હું ખેડૂત ખાતેદાર છું. અને અમારો ધોરાજીના તાલુકાના અને ઉપલેટા તાલુકાના બધાય ગામને આ ગામડાની અંદર બધે આ વિનંતી કરું છું કે.
મારું નામ જીતેશ વઘા છે, ગામ મારું ધોરાજી, રાજકોટ જિલ્લો. એક ખેડૂત અગ્રણી, ખેડૂત આગેવાન. મારા કિસાન ભાઈઓ, નવ નવ વર્ષથી અમારા જગતા તો હું લડત કરું છું. આજે મારા કિસાનોના ખેતરોમાં જે હું સર્વે કરવા નીકળો છું આજની તારીખમાં, જે આજે વાઘાણીભાઈ હરામ ખાઈ આવો, જે ખાલી ખેતરોમાં ફોટા જ પાડવા નીકળ્યા છે મંત્રી બાબુઓ, ધારાસભ્યો, એમએલઓ, તો આજની તારીખમાં મારા કિસાનોને જે ભાવ નથી મળતા, હજી તો સોયાબીન, મગફળી, કપાસની તો હજી ઓનલાઈન ખરીદી, નાફેડની તો વાત જ નથી કરી આ લોકોએ. તો આજે જોઈ શકો છો તમે મિત્રો કે મારા ખેડૂતો, મારા કિસાનોને કેવડી નુકસાની છે. આજ કપા પણ ભાંગીને ભૂકો થઈ રહ્યો છે. આજ તમને હું આ મીડિયાના માધ્યમથી કહું છું, એક ચેનલના માધ્યમથી કહું છું કે ખરેખર જો મોદીમાં દમ હોય, ભાજપમાં દમ હોય, તો ખાલી એસી ઓફિસમાં બેસીને મનગત ના કરે, ખેડૂતના ખેતરોમાં જઈને ખાલી ફોટા પાડવાનું બંધ કરે. બાકી એકવાર ખેડૂતોનું દેવું, ખેડૂતોની સહકારી માફ કરે, નુકસાનીની તો પછી વાત છે. આ સેટેલાઇટની અંદર તમને મગફળી દેખાતી હોય તો આજે ખેડૂતના પાતરા તરતા હોય એ તમને કેમ નથી દેખાતું? આજે મારા કિસાનોના, મારા જગતા તો ના કે આજે સોયાબીનના પાથરા તરતા હોય આવા માવઠાઓમાં, તો એ તમને કેમ નથી દેખાતું? અરે હરામ ખાયા હો તમે, કેના પેટના છો? તમને જરાક તો શરમ છે કે નહીં? આજે મારો કિસાન બે બાકડો થઈને બેઠો છે. આજે શિયાળુ મોલની અંદર કે જે વાવેતર કરવું છે, આજે સોયાબીન હોય, મગફળી હોય, ગમે તે વસ્તુ હોય, પણ હવે પછીના વાવેતરમાં શિયાળુ મોલની અંદર કોઈ પણ જણસી વાવ્યા પહેલા મારા કિસાનને ખાતરના પૈસા ક્યાંથી કાઢવા, મારા કિસાનને બિયારણના પૈસા ક્યાંથી કાઢવા, મારા કિસાનને મજૂરીના પૈસા ક્યાંથી કાઢવા, મારા કિસાનને ટ્રેક્ટર ભાડાના પૈસા ક્યાંથી કાઢવા અને ડીઝલ. આજ તમને હું ચોખવટ કરું છું મારા કિસાન મિત્રો, જગતા તો મારા સરકાર તો અનેકો આવીને અનેક ગઈ, અનેકો કૃષિ મંત્રીઓ બદલી ગયા, પણ મારી ચેલેન્જ છે આ સરકારને, જો આવું ને આવું રહ્યું તો આ ગુજરાતનો ખેડૂત તમને છે ને માફ નહીં કરે. અરે તમે પાંચ કિલો અનાજ આપવાની વાત કરો છો, એંસી કરોડને આપવાની વાત કરી છે, હવે એટલું તો અમારા ખેતરોમાં ચકલા ચણી જાય છે. આજ મારા કિસાને પરવા નથી કરી.
ચાવીઓ હોતા ટ્રેક્ટરો ખેતરુમાં પડ્યા છે, તો કોઈ દી મારા કિસાને મારા જગતા તે પરવા નથી કરી. આ આ કેનો ન્યાય છે? અને હજી તો પાછા એમ કે છે મારો કિસાન લણની લણતો હશે, ટ્રેક્ટર ભરીને જાતો હશે અને કાંઈ બાક બળી ગયો હશે, ફેલ હશે તો અમે એનું સહાય આપશું. તો શું કરે છે? આજ બે હજાર ચોવીસનો પણ વીમો નથી આપ્યો, સત્તર અઢાર ઓગણીસનો પ્રીમિયમ ભરેલો પણ વીમો નથી આપ્યો, તો કરે છે શું? આજે આજની તારીખમાં આ એક આગેવાન તરીકે હું કહું છું કે બે હજાર ચોવીસનો વીમો પાંચ જિલ્લા અને અઢાર તાલુકાને જ આપ્યો છે. તો મારા ધોરાજી, મારા ઉપલેટા, મારું ગ્રામ્ય, એને શું ગુનો કર્યો છે મારા કિસાનોને? કેમ આને આવરી નથી લેતા? કેમ આને લેતા નથી? કારણ શું છે આનું? તમે તમારા મંત્રી પદમાં વ્યસ્ત છો, તમારી સરકારમાં વ્યસ્ત છો, તમારે ધારાસભ્ય ખરીદવા હોય તો તમારી પાસે પૈસા છે, તમારે ખેડૂતને આપવું હોય તો કઈ પૈસા નથી. આ કેનો ન્યાય છે? ધિક્કાર છે આવી સરકારને. હાલી શું નીકળ્યા છો રમ કયા? ખેડૂતના અન્નનું તમે ત્રણ ટાણા પેટમાં જાય તમારા પેટમાં. એક ટાણું તો મારા કિસ્સાને યાદ કરીને જમો, એક ટાણું તો આ કેમ લણની લડતો હોય છે, કેમ વાવેતર કરતો હોય છે. અને આ તમને ચોખવટ કરું છું મારા કિસાન ભાઈઓ, આ ચેનલના માધ્યમથી એક કિસાન આગેવાન તરીકે, કે મારો કિસાન વાવે છે એક દાણો અને ઉપરવાળો દે છે હજાર દાણો. આજની તારીખમાં કોઈ તમે આ પ્રજાનો ટેક્સ, આમ જનતા જીએસટી એ તમારા ખીચામાંથી નથી દેતા, એ આમ જનતાનો ટેક્સ છે. આ કેનો ન્યાય છે? હું આ મોદી સરકાર, કૃષિ મંત્રીને, ભૂપેન્દ્ર પટેલને આ પૂછવા માંગુ છું. જય જવાન, જય કિસાન, જય જગતાર.